નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કેબીસી ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. તારીખ 19મીના રોજ આરપીએફસીની ઓફિસ ખાતે નિગમના અધિકારીઓ અને અન્ય માન્ય યુનિયનના પ્રતિનિધિઓ સાથે પીએફ કમિશનર શ્રીએ મિટિંગ કરી કેટલાક મુદ્દાઓ બાબતે તેઓએ નિગમ પાસેથી માહિતી માંગી છે, જેમાં 1995થી પે બિલ મુજબ પગારની વિગતો, પીએફ કપાતની વિગતો, કર્મચારીઓને મળતા ભથ્થાઓ વગેરે જે વહીવટ દ્વારા આપ્યા બાદ નિર્ણય માટે ભલામણ કરવા કમિશનરશ્રીએ જણાવ્યું છે. પીએફ કમિશનરશ્રીએ હાયર પેન્શન આપવા બાબતે પોતે તેમજ પોતાની ઓફિસ પોઝિટિવ હોવાની ખાતરી આપેલ. આ બાબતે એસટી કર્મચારીઓના માન્ય સંગઠનની સંકલન સમિતિ, વહીવટ અને પીએફ કમિશનરની સાથે સાંકળરૂપ મજબૂત કડી બની કામદારોના હિતમાં સતત જાગૃતતા દેખાડી કામદારોના હિતમાં સતત પ્રવૃત્તિશીલ રહી ઐતિહાસિક ન્યાય અપાવે તેવી કામદારો અપેક્ષા સાથે આશાઓ રાખી બેઠા છે. રિપોર્ટર મુસ્તાકભાઈ મેઘાણી, ભાવનગર.